મહેસાણા જિલ્લામાં વિજાપુર ધારાસભ્ય સીજે ચાવડા દ્વારા રાજીનામું આપવા મામલે મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ રણજીતસિંહ ઠાકોરે પોતાનું નિવેદન જાહેર કર્યું છે. કોંગ્રેસ સમિતિના પ્રમુખ રણજીતસિંહ ઠાકોરે પોતાના નિવેદનમાં જણાવ્યું હતું, કોંગ્રેસ ક્યારે તૂટવાની નથી. સીજે ચાવડા ગાંધીનગરથી આવ્યા અને વિજાપુરની પ્રજાએ તેને જીત અપાવી હતી. આ પ્રકારે પક્ષ પલટો કરવો યોગ્ય નથી. હું એવું માનું છું કે રાજકારણમાં આ પ્રકારે પાર્ટી ન બદલી શકાય. જો આવું જ રહેશે તો લોકશાહીનો કોઈ મતલબ નથી.
જો કે ઘણા બે ચાર દાડાથી આ વાત ચાલી રહી હતી અને એના ભાગરૂપે આજે જે ટીવીના માધ્યમથી જે જોયું કે અમને ધારાસભ્ય પદથી રાજીનામું આપ્યું, પણ હું લોકશાહીને હિતની માનું છું. લોકશાહીમાં જ્યારે પ્રજાએ આપણને ચૂંટ્યા હોય, બૂથ લેવલની વાત હોય, ગામ લેવલની વાત હોય, તાલુકા લેવલની વાત હોય, એ વાતમાં જ્યારે લોકો સંઘર્ષ કરીને આપણા ઉપર આશાઓ રાખી અને આપણને જીતાડ્યા હોય, તો હું રાજનીતિની એક વાત એવું જાણવા કરવા માગું છું કે ખરેખર લોકોએ આપણને ચૂંટ્યા હોય તો લોકોને કેટલી બધી અપેક્ષા હોય છે અને પોલિટિકલમાં નિર્ણયો જો સામેવાળી પાર્ટીની વાત કરીએ તો આવી રીતના આવી રીતના બધું થાય તો લોકશાહીનું શું થશે ખરેખર?
વિજાપુરમાં બીજા કાર્યકર્તાઓ પણ ભાજપમાં જોડાવાની વાત છે. શું લાગે છે, કોંગ્રેસ તૂટશે મહેસાણામાં?
કોંગ્રેસ ક્યારેય તૂટવાની નથી. કોંગ્રેસ કોંગ્રેસ દેશના આઝાદ કરાવવામાં કોંગ્રેસનો સિંહ ફાળો છે. કોંગ્રેસ એક વિચારધારાની પાર્ટી છે. કોંગ્રેસ હંમેશા વિચારધારાથી લડતા જ રહેશે. કોંગ્રેસના કાર્યકરો લડતા રહેશે, કોંગ્રેસના વ્યક્તિઓ લડતા રહેશે, કોંગ્રેસના હોદ્દેદારો લડતા રહેશે, કોંગ્રેસના ધારાસભ્ય જે ચૂંટાયેલા એ પણ લડતા રહેશે. કોંગ્રેસ
સીજે ચાવડાએ પ્રજા સાથે દ્રોહ કર્યો છે એવું કહી શકાય?
આમ તો હું એવું માનું છું કે ખરેખર એમને ગાંધીનગર સીટથી વિજાપુર સીટમાં આવીને પણ લોકો એમને જીતાડ્યા તો એમને ખરેખર કોંગ્રેસ જોડે જ રહેવું જોઈએ. અને એમનો કોઈ નાના મોટો કોઈ પ્રશ્ન હોય, કોંગ્રેસમાં સિનિયર આગેવાનો જોડે બેસી રસ્તો કાઢીને એમાં આગળ વાતમાં વધવું જોઈએ.
તો પ્રજા સાથે દ્રોહ કર્યો કહેવાય?
આમ તો હું એવું માનું છું કે ખરેખર પક્ષ પલટો ના કરવો જોઈએ. જાહેર જીવનમાં લોકોએ તમને ચૂંટ્યા હોય તો લોકોને કેટલી બધી આશા અપેક્ષા હોય છે, લોકો તમારા પર કેટલો વિશ્વાસ મૂકે, એટલે વિશ્વાસ ના તોડવો જોઈએ. આવું મારું રાજનીતિકમાં જે હું જાણું છું કે જે સમજુ છું કે જે લોકોના પ્રશ્નો, હા ના, લોકોની વાત.
Anupsinh Chavda, Divyang News, Mehsana.